ચૌદસાઈ છે મારે સાધવા જવું છે.
ચોકન જો કનુભા.
હા, આય નીચે જાય.
શું કર્યું, ખાધું?
બસ ખાધું ભાઈ.
અને ચો હેડે અત્યારે?
ચોય હેડ્યો નહીં યાર, આ ખાધું ને ખાઈને આટલે બેઠો હું.
આવું બકે જો તને તો જવું હોય, આમ જવું હોય.
હા, એ ને ઓ પેલા ભૂતાવળો નહીં કહેતા, આજે ભૂતાવળોના ભાઈબંધી કરવા જવાનું છે.
ખરેખર?
આજે તો સાધવા જવાનું છે.
ના હોય કનુભા, આજે એવું હોય?
આજે?
હમ.
અરે હા, આજે તો ગોડા kari choudash કહેવાય.
હમ.
આજે તો ભૂતાવળોનો દાડો કહેવાય.
એમાં તમારું લેવા દેવા પણ?
કોણ હું?
હમ.
હું હર સાલ સાધવા જઉં છું.
મેં તો આજ સુધી નહીં જોયા તમને.
એ તું તને ચોથી ખબર હોય, એ તો એકલા જવાનું હોય, એ કોઈને હંગાત ના લઈ જવાનું હોય.
હમ.
એ તો સેવો સેવો આવું, માથા વગરનો આવું ને પોડા વગરનો આવું ને ટોટિયા વગરનો આવું ને, અને ખાવાનું બધું આલવું પડે ને આપણને ખાઈ જાય.
કેટલા વાગે જવાના તમારે?
અરે 12 વાગે જવાનું હોય ભાઈ, રાતના 12 વાગે જવાનું હોય.
12 વાગે રાતના? હમ.
આબુ તારે?
ઓવા.
પણ બી હોય તો
હું તો નહીં બીવાતો, પણ કનુભા બીવાતા એટલે તો મને નહીં કહેતા અંગાત લઈ જવાનું. માજે મોટા માણસ કોક હંગાત હોય તો કનુભા બીવાય ના એમ એવું જ લાગે. હા તે કનુભા, હું આવું છું. લાગે 12 વાગે ને?
12 વાગે જવાનું છે ભાઈ.
12 વાગે
આપવું હોય તો આવજે, પણ બીવાતો ના હો.
જોઈએ તો. હા, એ તો હું ચો બીવાઉં, તમે બીવાય તો મને ખબર પડી જાય.
હા, કારણ કે એ તો હારો જેવો તેવો બધો ખાવા વાળો આવું ભાઈ, ધરે ના રહે ત્યાં સુધી મને ખવડાવવું પડે.
અરે ગપ્પો જ મારતા લાગુ. 12 વાગે તો મને હાલ ઊંઘ્યા હશી. હા તો હું 12 વાગે આવું.
હા આજે.
એટલે 12 વાગે કે નહીં? એટલે 12 વાગે કનુભા પાસે જવું પડશે, કીધું તું યુવાની. જોઈએ આ કનુભા ચેટલા પોણી માપી લેવાનું.
હેલો, બીક તો નહીં લાગતી ને પાછી તો મન?
અરે ના લાગે, મને ભત્રીજા બીક લાગતી છે. આ કેટલું આ ભત્રીજા હે કે પેલો ભૂતાવડો છે શું રસી છે પછી.
હમ.
હા, અરે આપણા મોભી મારા બેટા બીજા ના આવી ગયા હોય તો સારી વાત છે.
એવું પાછું?
તાણે અત્યારે તો શેઠલાય હોય, તાણે જે મેલી વિદ્યા કરતા હોય ને એ બધા સાધવા જાવું લે.
હમ. હમ. હા, એ તમે ચાલ વિદ્યા કરો છો તાણ આવી?
અરે આ તો ગોડા કોઈ ના કહેવાનું હોય.
હમ.
તાણે હજી કોઈ કહેવાનું ના હોય. આ તો પહેલી વાર તને લાવ્યો છું, બીવાતો ના પાછો. હું કીધું?
હા હા.
ઓહો,
ઓહો, બીવાય તો એરિયા છું પાછા મને કોઈ શું લે, મને એટલે તો અંગાત લાવે છું, બીવાય છે એટલે તો. કનુભા, કેટલું આગું છે હજી તો?
અરે હજી તો આપણે સેફ જવાનું છે.
હમ.
તને બીક લાગે છે પોતે નહીં બધા?
ના ના, મન તો બીક લાગે, બીક તો તમને લાગે. ઓ કનુભા, ચમ ઉતાવળ? પેલી બિલાડી બોલી છે યાર.
અલે આ મારા પેલો ભૂતાવડો જતો રહ્યો છે એટલા જ ઓલે હું થોડો બીવાઉં છું કોઈ.
બીવાય તો જેતા પણ કોઈને કહેવાય ના. કનુભા, અવાજ અવડ્યો પાછળ.
કશો વાંધો નહીં, ગભરાવા નહીં, હેડે જતું તાર પાછળ જોતો ના, નકર બીવાય પાછો.
હા હા, કશું વાંધો નહીં.
ઓવે, એ તો આવું આપણે ખાવાનું લાયા નહીં એટલે આવું.
હમ.
એ તો બધો એવો તો કેટલોય આવશે.
એવું?
અરે ભત્રીજા હેડ કે પછી મોડું થશે. આ ભૂતાવળો હમણાં હાલ આવી જશે.
હા કનુભા, કોઈ ખબરાય છે મન તો.
બીવાવા નહીં, ગભરાવા નહીં. લે કુવાડું દોરશું જલ્દી કર ફટાફટ, અને કુવાડામાંથી બહાર ના નીકળતો હો. વાહ, મોટું દોરજે. હા દોર, હું બધું ચાલુ વિધિ ચાલુ કરું. હા બરોબર, બસ હવે અહીંથી બહાર ના જા, બહાર ના જા, મોય બહાર ના જતો. પકડ પેટી.
કનુભા, અવાજ ના આવું છે યાર આવા.
એ તો આવું લે,
નતો બની યાર અત્યારે મારા અંગાથી.
તું હવે બહાર ના જતો, નકર પછી બતાવી દેશી. આ તો ભૂતાવળો ખોવાય બેજા એટલે. વાહ જા, લે તું આ રાખ જોડે. જો ચાલુ થઈ ગયો, દેખો છો
ના
નજર નાખ, દેખ
યાર કનુભા, મને બીક લાગે યાર.
તો ના લે ખા,
બીજું આવ્યું.
એ તો આવે લે, તું એ ખા.
એ છોકરા, તું ચો આટલા આવ્યો છું અત્યારે?
એ છોકરું નહીં લે, અરે એ ભૂત છે.
તાન એ તારી.
હા, ખાલી આવ્યું, ખાલી આવ્યું. હા, લે, હા, ખા લે, હા, લે ખા, હા, લે ખા લે.
કનુભા, હું તો ઘેર જાઉં, હું તો બીક લાગે છે યાર.
તું બે નકમ મરી ગયો હોય, કણ મરી ગયો. લે પકડ લે, લે ખા લે.
એ પેલા તો બોડું જ નહીં. તો કનુભા, તમારું કોઈ ભૂત બેસી ગયું.
લે તો આવો, એને ખાવા હાલવાનું જાય ઉતાર ને ચોથા તને ખવડાવું. લે, હા હા, તો ખરો આ તો ખરો ને ભૂસો હોય ને તો ઈવન ખવડાવવું પડે લે. હા, જોય તાણે જોય, આ તો બધો તું હલતો ના અહીંથી.
હા, તે તારી.
લે, આ પેલો હાથમાંથી જોઈ ગયો.
હવે કનુભા આવ્યું.
લે લે, હાથ પકડીને ખેંચો ના લે.
મજા આવી ગયો. આવું તો સાધવાન કદી નથી મજા.
હા ભલે, આ વખત તો દર વખત કરતી વધારે મજા આવી ગઈ લે.
એવા મજા આવી, મોટા મોટા ભૂતાવડા જોયા તો બોલો.
અને આરા ભૂતાળો કેવો હતો પણ
આ વખત નવા નવા આવ્યા હતા, મજા આવી ગઈ સાધવાની.
મજા આવી ગઈ આ વખત દર વખત.
બે આ તલવાર તો ભૂલી જ ગયો. 12 વાગી ગયું. કનુભા બે જઈએ તાન અમુ સાધવા. કનુભા, કનુભા,
અરે અરે,
કનુભા, ઉભા રહો. ઓ કનુભા,
પેલું આવે લે.
ઢીલા દોડા નકર જ્યાં.
લો. લે કનુભા, ઉભા રહો. કનુભા, ઉભા રહો. કનુભા, ઓ કનુભા, કનુભા, કનુભા.
હા,
અલ્યા નિશિત, તું તો દોડે હતા અડધી રાતે.
હા, આ કનુભા પાછળ
કેમ લે?
હા,
મેં ઉઠાડ સીધી અને પટ્ટી મારી અને તમે અત્યારે રાતે એટલા.
એવું?
અલે
અમે સાધવા જઈને
અમે સાધવા ગયા હતા.
કનભા હતા
ઓવા, આ પેલા જો, હેડો હેડો હેડો.
તો પકડીએ. હેડો, કનભાને પકડીએ.
ઓ કનુભા, થાકી ગઈ યાર,
અરે
તમે કેમ દોડો હો લે?
ચમ દોડતો કરો?
બધા
થાકી ગયા.
ચમ દોડતા હતા?
અરે હા, ભૂતાવળો આવ્યો તો, કોઈ ભૂતાવળો આવ્યો તો,
ચોકણ.
ચોકડ આવે છે લે.
કોઈ ભૂતાવળો હતો ભાઈ, કોઈ ભૂતાવળો હાથ વગરનો, માથા વગરનો, એટલો ભૂતાવળો, એટલો ભૂતાવળો.
કનુભા તમે ક્યાં જી આયા? 12 વાગે તો મને બોલાવવા કીધું ને તમે.
હું કીધું લે.
તાન આ તલવાર લઈને હું આવ્યો તો ને ઉઠાડે એવા સીધી તમે પટ્ટી મારી.
અલે અરે તો ભાઈ હું સપનામાં હાલો ભૂતાવળો જોવા લાગ્યું છું, સપનામાં જ જોયો લાગ્યું છું. મેં તને કીધું તું 12 વાગ્યાનું સપનું હારું મેં જોયું લાગે છે.
ઓહો,
હાલો કોઈ ભૂતાવળો, કોઈ ભૂતાવળો, મારે તો નહીં જવું ભાઈ સાધવા. હું તો સપનામાં સાધી આવ્યો ભાઈ. કોઈ ભૂતાવળો, મારો બેટો ભૂતાવળો હતો, લોટ ભૂતાવળો.
આ વખતે મારા રહી ગયું અંગાત આપવાનું.
અરે ભલા તમે ક્યાંથી આવ્યા હતા?
હા, અમે સાધીને આયા.
હું વાત કરો?
તાન અમે ઢીલો બે સાધીને આયા.
હા, અલે અમારે જવાનું હતું, આ છોકરાને કીધું તું સાધવા જવાનું, પણ આ છોકરો કહેશે કે હું હાલ આવ્યો છું ને હાલું. મેં તો એટલો ભૂતાવળો જોયો ને ભાઈ કે હવે આપણી તાકાત નહીં.
અમે તો સાધીને આયા. અમે તો જેવા જેવા ભૂત જોઈને અમને કોઈ બીક લાગતી નહીં.
મને તમારા અંગાત લઈ જવો હતો કે યાર.
તો કેવું પડે તારે તમારે આપવું છે તો તને લઈ જાઉં.
એટલે હળો તારે હવે ફોનની વાત બોલ.
હા હેડ, હવે પોર લઈ જઈશું. પોર ચૌદસ આવે ને એટલે લઈ જાઉં. હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી કિસાન કોમેડી કિંગ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જય માતાજી.